તળાજા તાલુકાના નવા સાંગાણા ગામની વાડી વિસ્તારમાં રાત્રે દીપડાએ દેખા દેતા ખેડૂતોમાં ભય ફેલાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં મોટાભાગના ગામમાં સિંહ અને દીપડાના આટાફેરા જોવા મળી રહ્યા છે. અવારનવાર નાના મોટા પશુઓના મારણ કરેલ હોવાના પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અને આ પ્રકારના વીડિયો પણ સોશિયલ મીડિયા પર અવારનવાર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે આજે ગત રાત્રિના દસ વાગ્યાના આસપાસના સમય દરમિયાન નવા સાંગાણા ગામે ઘનુભા નટુભા સરવૈયાની વાડીમાં દીપડો જોવા મળ્યો હતો. આ સમયે વાડીનું રખોપું કરવા માટે ગયેલ હરપાલસિંહ અને કિરીટસિંહે દીપડો જોઈ વીડિયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો. જેઓએ માંગણી કરી હતી કે રાત્રિના સમયે વાડીનું રક્ષણ કરવું જરૂરી છે. અમૂલ્ય પાકનું રક્ષણ કરવા માટે ખેડૂતો વાડીમાં રાત્રિના સમયે જતા હોય છે, પરંતુ સિંહ દીપડાના ભયના કારણે ખેડૂતો વાડીમાં જતા ડર અનુભવે છે. જેથી ફોરેસ્ટ વિભાગ તાત્કાલિક આ દીપડાને પાંજરે પૂરે તેવી માગણી કરી હતી. હાલ આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.